નમસ્કાર સાથીઓ, નમો બુદ્ધાય, જય ભીમ. હું છું આપનો સાથી આર કે પરમાર અને આપ જોઈ રહ્યા છો દલિત, આદિવાસી અને ઓબીસી સમાજની સામાજિક પરિવર્તનની લડાઈને સોશિયલ મીડિયાના વિવિધ પ્લેટફોર્મ પર રજૂ કરતું ડિજિટલ પ્લેટફોર્મ આરકે સ્ટુડિયોઝ. જો તમે હજુ સુધી અમારી આરકે સ્ટુડિયોઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ કરી દો અને બેલ આઇકોન દબાવો, જેથી અમારા દરેક નવા વિડીયોની અપડેટ્સ આપને મળી રહે. આવો તો શરૂ કરીએ આપણો આજનો વીડિયો, જેનો ટોપિક છે શા માટે હિન્દુ નેતાઓને ખટકે છે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર. આખરે હિન્દુત્વવાદીઓ દ્વારા બાબા સાહેબ ઉપર પહેલો સુનિયોજિત હુમલો કરી દેવામાં આવ્યો. સંસદમાં ભારતના બંધારણના 75 વર્ષ પૂરા થવા નિમિત્તે ચાલી રહેલી ચર્ચા દરમિયાન દેશના ગૃહમંત્રી અને ભાજપના નેતા એવા અમિત શાહે બાબા સાહેબનો તિરસ્કાર કરતું નિવેદન આપ્યું. આ નિવેદનમાં રજૂ કરેલી વાત એ કોઈ ચોકસાઈપૂર્વક આયોજનબદ્ધ રીતે રજૂ કરવામાં આવી છે. અહીં કોઈ જીભ નથી લપસી કે નથી કંઈ ભૂલથી બોલાઈ ગયું. જે કંઈ પણ કહેવામાં આવ્યું છે તે સંપૂર્ણ સભાન અવસ્થામાં કહેવામાં આવ્યું છે. બાબા સાહેબ પ્રત્યેનું જે ઝેર હૈયામાં પડ્યું હતું તે ઓઠે આવી ગયું છે. અને આ પહેલી વાર નથી કે કોઈ હિન્દુ નેતાએ બાબા સાહેબનો વિરોધ કર્યો હોય. અગાઉ પણ મોહનદાસ ગાંધી, સાવરકર, નહેરુ જેવા નેતાઓએ ખુલ્લેઆમ બાબા સાહેબના વિચારોનો વિરોધ કર્યો હતો. આખરે કેમ હિન્દુ રાષ્ટ્રવાદીઓ બાબા સાહેબને આટલી નફરત કરે છે? આખરે કેમ આ બની બેઠેલા સવર્ણ હિન્દુ જાતિના લોકો બાબા સાહેબને આટલી નફરત કરે છે? તેનું કારણ છે ધર્મ અને હિન્દુત્વ સામે બાબા સાહેબના દાર્શનિક અને તાર્કિક હુમલાઓ. ભારતના ઇતિહાસમાં જેટલા પણ મહાપુરુષો થયા તેમાં બાબા સાહેબ સૌથી શ્રેષ્ઠ બુદ્ધિજીવી અને સૌથી સ્પષ્ટ વક્તા તેમજ પોતાના સિદ્ધાંતોને સૌથી વધુ સમર્પિત નેતા છે. મોહનદાસ ગાંધી, નહેરુ, વાજપેયી, મોદી જેવા બેવડા ધોરણો ધરાવતા જાતિવાદી નેતાઓની તુલનામાં બાબા સાહેબ શ્રેષ્ઠ રાષ્ટ્રપ્રેમી હતા. આજે આરએસએસ, ભાજપ અને કોંગ્રેસના હિન્દુત્વના રાજકારણની સામે જો કોઈ સૌથી મોટો પડકાર હોય તો તે બાબા સાહેબ આંબેડકરની વિચારધારા છે. ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવામાં જો કોઈ સૌથી મોટો અવરોધ હોય તો તે બાબા સાહેબ આંબેડકર છે. જાતિ, અસ્પૃશ્યતા અને ઊંચ નીચના ભેદભાવ પર રચાયેલી હિન્દુત્વની વિચારધારાના મોહનદાસ ગાંધી, ગોડસે, સાવરકર, નહેરુ અને મોદી જેવા વાહકો પણ એકલા બાબા સાહેબની સામે વામણા સાબિત થયા છે. આ બધા હિન્દુત્વના ઠેકેદારો દ્વારા ઘણા ધમપછાડા કરવા છતાંય તેઓ બાબા સાહેબના વિચારોને ઢાંકી શક્યા નથી. હિન્દુત્વની વિચારધારા સામે બાબા સાહેબ આંબેડકર સૌથી મોટો પડકાર છે. હાલ જે હિન્દુ રાષ્ટ્રનો એજન્ડા લઈને નીકળી પડ્યા છે તેઓ બાબા સાહેબને તેમના સૌથી મોટા વિરોધી માને છે અને તેનું કારણ છે બાબા સાહેબના હિન્દુત્વ વિશેના સ્પષ્ટ અને તાર્કિક વિચારો. નહેરુ અને ગાંધી ભલે પ્રગતિશીલતાની વાતો કરતા હતા, પરંતુ છેવટે તેમના કાર્યો અને વિચારો તો હિન્દુત્વની વિચારધારાને જ મજબૂત કરતા હતા. જે વ્યક્તિએ હિન્દુ ધર્મ અને હિન્દુત્વની વિચારધારા ઉપર સૌથી મોટો જીવલેણ પ્રહાર કર્યો અને તેને નેસ્ત નાબૂદ કરવા પોતાની આખી જિંદગી ખપાવી દીધી, તે વ્યક્તિનું નામ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર. ડૉક્ટર બાબા સાહેબે બ્રાહ્મણ ધર્મ, સનાતન ધર્મ અને હિન્દુ ધર્મને એકબીજાના પર્યાયના રૂપમાં જ જોતા હતા. નહેરુ એ સમજવામાં સંપૂર્ણ રીતે નિષ્ફળ રહ્યા હતા કે હિન્દુ ધર્મનું મૂળ તત્વ વર્ણ વ્યવસ્થા છે. ગાંધી એ સમજતા હતા, તેમ છતાં જીવનના અંત સુધી તેઓ વર્ણ વ્યવસ્થાના પ્રખર સમર્થક બની રહ્યા. ગાંધી અને નહેરુ બંને એ સમજી ન શક્યા કે હિન્દુ ધર્મ એ કોઈ ધર્મ નહીં, પરંતુ ઊંચ નીચવાળી એક સામાજિક વ્યવસ્થા છે, જેનો મૂળ ઉદ્દેશ્ય હિન્દુ પુરુષો એટલે કે બ્રાહ્મણ પુરુષોના રાજકીય, સામાજિક, આર્થિક, ધાર્મિક અને સાંસ્કૃતિક વર્ચસ્વને દલિતો, પછાતો અને મહિલાઓ પર કાયમી રીતે જાળવી રાખવાનો છે. જે માણસે આ વ્યવસ્થાને સમજી અને તેના ઉપર જીવલેણ પ્રહાર કર્યો તે માણસ એટલે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર. હિન્દુ રાષ્ટ્રવાદીઓને મુસ્લિમો અને ખ્રિસ્તીઓ પ્રત્યે ભારોભાર નફરત છે, પરંતુ આ નફરત એ અમુક અંશે દેખાડા પૂરતી બની જાય છે. હકીકતમાં હિન્દુ રાષ્ટ્રવાદીઓ દલિતો, આદિવાસીઓ અને પછાત વર્ગોના લોકોને જ સૌથી વધુ નફરત કરે છે. હિન્દુ રાષ્ટ્ર મુસલમાનો અને બીજા ધાર્મિક લઘુમતીઓ માટે ખતરો છે. તેનાથી વધારે તે હિન્દુ ધર્મના નીચ ગણવામાં આવતી મહિલાઓ અને અતિપછાતો તેમજ દલિતો માટે પણ ખતરનાક છે. એક રીતે જોઈએ તો હિન્દુ ધર્મ બ્રાહ્મણો સિવાય બીજા બધાને નીચ માને છે. આ બાબતને રજૂ કરતા બાબા સાહેબ સ્પષ્ટપણે જણાવે છે કે હિન્દુ ધર્મ એક એવી રાજકીય વિચારધારા છે જે સંપૂર્ણ રીતે લોકતંત્ર વિરોધી છે અને જેનું ચરિત્ર ફાંસીવાદી અને નાઝીવાદી વિચારધારા જેવું છે. જો હિન્દુ ધર્મને ખુલ્લી છૂટ આપવામાં આવે તો તે લોકોને આગળ વધવા જ નહીં દે જે લોકો હિન્દુ નથી કે હિન્દુ ધર્મના વિરોધી છે. આ માત્ર મુસલમાનોનો દ્રષ્ટિકોણ નથી, આ દલિત વર્ગો અને બિન બ્રાહ્મણોનો પણ દ્રષ્ટિકોણ છે. ગાંધી અને નહેરુ કપટ ભરે રાજકારણીઓ હતા. તેમણે ક્યારેય ચોખ્ખા શબ્દોમાં હિન્દુઓ અને હિન્દુ ધર્મ પ્રત્યે નફરત પ્રગટ કરી ન હતી. બાબા સાહેબ હિન્દુઓ અને હિન્દુ ધર્મ પ્રત્યે ખુલ્લેઆમ નફરત પ્રગટ કરે છે અને આ નફરતનું કારણ જણાવતા પોતાના જાતિના વિનાશ પુસ્તકમાં જણાવે છે કે હું હિન્દુઓ અને હિન્દુ ધર્મને એટલા માટે નફરત કરું છું કે તેમનો તિરસ્કાર કરું છું, કારણ કે હું માનું છું કે તે ખોટા આદર્શોને પાળે છે અને ખોટું સામાજિક જીવન જીવે છે. મારો હિન્દુઓ અને હિન્દુ ધર્મ જોડે મતભેદ તેમના સામાજિક વ્યવહારમાં માત્ર ખામીઓના લીધે નહીં, તેમની સાથેનો મારો ઝઘડો મોટા ભાગે સિદ્ધાંતો માટે અને આદર્શો માટેનો છે. બાબા સાહેબ ચોખ્ખા શબ્દોમાં કહે છે કે હિન્દુ ધર્મ માટેની તેમની નફરતનું સૌથી મોટું કારણ જાતિ છે. તેમનું માનવું હતું કે હિન્દુ ધર્મનું મુખ્ય તત્વ જાતિ છે અને આ હિન્દુઓએ પોતાના આ જાતિના ઝેરને શીખો, મુસ્લિમો અને ખ્રિસ્તીઓમાં પણ ફેલાવી દીધું છે. તેઓ લખે છે કે એમાં કોઈ શંકા નથી કે જાતિ આધારભૂત રીતે હિન્દુઓનો જીવ છે, પરંતુ હિન્દુઓએ આખું વાતાવરણ ગંદુ કરી દીધું છે અને શીખ, મુસ્લિમ અને ખ્રિસ્તીઓ પણ તેનાથી પીડિત જ છે. એ સ્પષ્ટ છે કે બાબા સાહેબ ભારતીય ખંડમાં મુસલમાનો અને ખ્રિસ્તીઓમાં જાતિની હાજરી માટે હિન્દુ ધર્મને જવાબદાર માને છે. બાબા સાહેબ હિન્દુ ધર્મનું પાલન કરનારા હિન્દુઓને માનસિક રીતે બીમાર કહેતા હતા. જાતિનો વિનાશ પુસ્તક લખવાનો ઉદ્દેશ્ય જણાવતા તેમણે લખ્યું છે કે હું હિન્દુઓને એ અનુભવ કરાવવા માંગુ છું કે તેઓ ભારતના બીમાર લોકો છે અને તેમની બીમારી બીજા ભારતીયોના સ્વાસ્થ્ય અને આનંદ માટે ખતરો છે.
બાબા સાહેબ હિન્દુઓને જંગલી કબીલાઓ જેવી માનસિકતા ધરાવતા જંગલી લોકોની શ્રેણીમાં મૂકે છે. બાબા સાહેબને હિન્દુ ધર્મમાં ભલાઈ નામની કોઈ વસ્તુ દેખાતી ન હતી, કારણ કે તેમાં માણસાઈ કે માનવતા માટે કોઈ જગ્યા નથી. બાબા સાહેબે પોતાના જાતિનો વિનાશ પુસ્તકમાં લખ્યું છે કે હિન્દુઓ જેને ધર્મ કહે છે તે બીજું કશું નહીં, પરંતુ આદર્શો અને પ્રતિબંધોની ભીડ છે. હિન્દુ ધર્મ વેદો અને સ્મૃતિઓ, યજ્ઞ કર્મ, સામાજિક શિષ્ટાચાર, રાજકીય વ્યવહાર અને પવિત્રતાના નિયમો જેવા અનેક વિષયોની ખીચડી જેવો છે. હિન્દુઓનો ધર્મ માત્ર આદેશો અને પ્રતિબંધોની સંહિતાના રૂપમાં જ જોવા મળે છે અને વાસ્તવિક ધર્મ કે જેનામાં આધ્યાત્મિક સિદ્ધાંતોનું વિવેચન હોય, જે વાસ્તવમાં સાર્વજનિક હોય અને વિશ્વના તમામ સમુદાયો માટે દરેક કામમાં ઉપયોગી હોય, તે હિન્દુઓમાં જોવા મળતું નથી. અને જે કંઈ થોડા ઘણા સિદ્ધાંતો જોવા મળે છે તેની હિન્દુઓના જીવનમાં કોઈ મહત્વપૂર્ણ ભૂમિકા જોવા મળતી નથી. હિન્દુઓનો ધર્મ આદેશો અને પ્રતિબંધોનો જ ધર્મ છે. આથી જ બાબા સાહેબ હિન્દુઓની આખી વ્યવસ્થાને નફરત કરવા લાયક માનતા હતા. તેમણે લખ્યું છે કે આ રીતે આ સમગ્ર વ્યવસ્થા જ અત્યંત ઘૃણાસ્પદ છે. હિન્દુઓનો પુરોહિત વર્ગ એટલે કે બ્રાહ્મણ વર્ગ એક એવો પરજીવી કીડો છે જેને વિધાતાએ જનતાનું માનસિક અને ચારિત્રિક શોષણ કરવા માટે જ પેદા કર્યો છે. બ્રાહ્મણવાદના ઝેરે હિન્દુ સમાજને બરબાદ કર્યો છે. હિન્દુ રાષ્ટ્રથી બાબા સાહેબ એટલી નફરત કરતા હતા કે તેમણે હિન્દુ રાષ્ટ્રના નિર્માણને કોઈ પણ ભોગે રોકવાની વાત કરી હતી. આ સંદર્ભમાં તેમણે પોતાના પાકિસ્તાન અથવા ભારતના ભાગલા પુસ્તકમાં લખ્યું છે કે જો હિન્દુ રાજ હકીકત બને છે તો તે આ દેશ માટે સૌથી મોટો અભિશાપ હશે. હિન્દુઓ ગમે તે કહે, હિન્દુ ધર્મ સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા માટે ખતરો છે. આ આધારે તે લોકતંત્ર સાથે મેળ ધરાવતો નથી. હિન્દુ રાજને કોઈ પણ કિંમતે રોકવું જોઈએ. હિન્દુ ધર્મની આ સ્પષ્ટ સમજણ બાબા સાહેબને મોહનદાસ ગાંધી અને નહેરુ કરતા શ્રેષ્ઠ અને હિન્દુ રાષ્ટ્રવાદીઓ માટે સૌથી વધારે ખતરનાક બનાવે છે. બાબા સાહેબ વર્ણ અને જાતિ વ્યવસ્થાના સમર્થક હિન્દુ ધર્મ ગ્રંથોને ડાયનામાઇટથી ઉડાડી દેવાની વાતો કરે છે. બાબા સાહેબે હિન્દુ ધર્મના રહસ્યો અને પ્રાચીન ભારતમાં ક્રાંતિ અને પ્રતિક્રાંતિ તેમજ જાતિનો વિનાશ જેવા પુસ્તકો લખીને હિન્દુ ધર્મ દર્શન, વિચારધારા, ઈશ્વરો, દેવી દેવતાઓ, હિન્દુ ધર્મના પુસ્તકો, આદર્શો, મૂલ્યો, જીવન પદ્ધતિ અને જીવન દ્રષ્ટિના ભૂક્કા બોલાવી દીધા છે. વેદોથી લઈને આધુનિક યુગ સુધી હિન્દુ ધર્મની તરફેણમાં આપવામાં આવેલા તર્કો અને હિન્દુ ધર્મના પક્ષકારોના દરેક તર્કનો બાબા સાહેબે મજબૂત અને સટીક જવાબ આપ્યો છે. જાતિનો વિનાશ પુસ્તક તેનું સૌથી મોટું ઉદાહરણ છે. સરળ શબ્દોમાં કહીએ તો ભારતના અત્યાર સુધીના ઇતિહાસમાં સનાતન ધર્મ અને બ્રાહ્મણ ધર્મની ઓળખ એવા હિન્દુ ધર્મ કે બ્રાહ્મણ ધર્મ પર આટલો માર્મિક અને નિર્ણાયક હુમલો કોઈએ નથી કર્યો જેટલો બાબા સાહેબ આંબેડકરે કર્યો છે. હિન્દુ ધર્મ પર દાર્શનિક અને વૈચારિક હુમલાની સાથે સાથે બાબા સાહેબ આંબેડકરે બંધારણના રૂપમાં હિન્દુ રાષ્ટ્રના માર્ગમાં એક મોટો પહાડ ઊભો કરી દીધો છે.
આ બંધારણના પહાડને હટાવ્યા સિવાય હિન્દુ રાષ્ટ્ર સ્થાયી રીતે અસ્તિત્વમાં આવી શકે તેમ નથી અને તેના ધ્યેય સુધી પહોંચી શકે તેમ પણ નથી, કારણ કે ભારતનું બંધારણ દરેક વયસ્ક નાગરિકને મત આપવાનો અધિકાર આપે છે. ભારતના બંધારણ દ્વારા બાબા સાહેબ આંબેડકરે એક વ્યક્તિ એક મત અનુસાર દરેકને મત આપવાનો સમાન અધિકાર આપ્યો છે. જનતા આ મતના અધિકારનો ઉપયોગ કરીને હિન્દુ રાષ્ટ્રના સમર્થકોને સત્તા પરથી હટાવી શકે છે, તો સામે સંસદમાં એવી સરકારને બહુમતી પણ આપી શકે છે જે હિન્દુ રાષ્ટ્રની વિરોધી હોય અથવા હિન્દુત્વના વિરોધમાં હોય. આ ખતરો હિન્દુત્વવાદીઓના માથે કાયમથી તોળાયેલો રહે છે. જોકે ભારત આઝાદ થયું ત્યારથી પહેલા કોંગ્રેસ અને હવે ભાજપ ભારતના બંધારણ સાથે છેડછાડ કરતી આવી રહી છે. કોંગ્રેસે પોતાના શાસન દરમિયાન દલિત, આદિવાસી અને ઓબીસી સમાજ માટેની મોટા ભાગની બંધારણીય જોગવાઈઓને લાગુ કરી ન હતી. કોંગ્રેસે બાબા સાહેબના મૃત્યુ બાદ તેમના વિચારો ભારતના લોકો સુધી ન પહોંચે તે માટે પણ તનતોડ મહેનત કરી હતી. બાબા સાહેબની મૂર્તિઓ લગાવવાનું તો દૂર, પણ કોંગ્રેસે 40 વર્ષો સુધી ભારતની સંસદમાં બાબા સાહેબ આંબેડકરનો એક ફોટો પણ લગાવવા દીધો ન હતો. કોંગ્રેસે પણ કાયમથી હિન્દુત્વની રાજનીતિને પાળી પોષીને મજબૂત કરવાનું કામ કર્યું છે, જેનો સીધો ફાયદો હાલ ભાજપ ઉઠાવી રહી છે. ભાજપે સત્તામાં આવતા જ કોંગ્રેસના પાળેલા હિન્દુત્વને આક્રમક રીતે લાગુ કરવાનું શરૂ કર્યું, બંધારણને આડકતરી રીતે નુકસાન પહોંચાડવાનું શરૂ કર્યું. મુસ્લિમો કરતા ખાસ કરીને દલિતો અને આદિવાસીઓ ઉપર અત્યાચારો વધારી દેવામાં આવ્યા અને તેમને ભયંકર નુકસાન પહોંચાડવાનું શરૂ કર્યું. જોકે ગમે તેટલા ધમપછાડા કરવા છતાં ભાજપ કોંગ્રેસના હિન્દુત્વવાદી નેતાઓ બંધારણને પોતાના હિન્દુત્વના માર્ગમાંથી ખસેડી શકે તેમ નથી. ભાજપ કોંગ્રેસના હિન્દુ રાષ્ટ્રવાદીઓ માટે બંધારણને સંપૂર્ણ રીતે બદલવું એ ખૂબ જ જોખમભર્યું કાર્ય છે, કારણ કે દલિતો, પછાતો અને આદિવાસીઓનો એક મોટો વર્ગ બંધારણ અને બાબા સાહેબને એકબીજાના પર્યાય સમજે છે. બંધારણ સાથે છેડછાડ કે બંધારણ બદલવાની વાત તેમને બાબા સાહેબના વિચારો અને સપનાઓ સાથે છેડછાડ કરવા જેવું લાગે છે. તેમ છતાં આ હિન્દુત્વવાદીઓ બાબા સાહેબ આંબેડકર પર હુમલો કર્યા વિના ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું સપનું સાકાર કરી શકે તેમ નથી. આ હિન્દુત્વવાદીઓ ગાંધી અને નહેરુ ઉપર આયોજનબદ્ધ રીતે હુમલાઓ કરતા ટેવાયેલા છે અને તેમના લીધે તેમનો કોઈ ખાસ કોઈ વિરોધ પણ થતો નથી, કારણ કે આઝાદી સમયે મોટા ભાગનો સવર્ણ હિન્દુ સમાજ ગાંધી અને નહેરુ તરફી હતો, જેને ભાજપે આયોજનબદ્ધ રીતે રામ મંદિર અને અનામત વિરોધી નીતિના માધ્યમથી પોતાની તરફ ખેંચી લીધો છે. આજે મોટા ભાગનો બહુમત સવર્ણ હિન્દુ સમાજ ભાજપની હિન્દુત્વની રાજનીતિના રંગે રંગાઈ ગયો છે. બીજી બાજુ ગાંધી અને નહેરુ ક્યારેય દલિત અને આદિવાસી તેમજ ઓબીસી સમાજના લોકોના આદર્શ નેતા રહ્યા નથી. પરિણામ હવે ખૂબ જ ઓછા સવર્ણ હિન્દુ લોકો ગાંધી અને નહેરુની સાથે જોડાયેલા છે, જેના લીધે ભાજપના હિન્દુત્વવાદીઓ માટે ગાંધી નહેરુ ઉપર હુમલો કરવો તે સરળ બની જાય છે. પરંતુ બાબા સાહેબની બાબતમાં આવું નથી. આજે પણ મોટા ભાગનો દલિત, આદિવાસી અને ઓબીસી સમાજ બાબા સાહેબને પોતાના આદર્શ નેતા માને છે. દલિતો અને આદિવાસીઓ તેમજ ઓબીસી ગાંધી, ગોડસે, નહેરુને નહીં, પરંતુ જ્યોતિબા ફૂલે, પેરિયાર, બાબા સાહેબ, બિરસા મુંડા, તિલકા માંઝી, સાહુજી મહારાજને પોતાના આદર્શ નેતા માને છે.
એટલા માટે જ બાબા સાહેબ આંબેડકર પર હુમલો કરતા પહેલા ભાજપ કોંગ્રેસના હિન્દુત્વવાદીઓ 100 વાર વિચાર કરે છે. જે સમૂહ બાબા સાહેબને પોતાના નાયક માને છે તે સમૂહ આજે પણ એટલી જ કટિબદ્ધતા સાથે બાબા સાહેબની સાથે જ ઊભો છે. બાબા સાહેબના આક્રમક અંદાજને અનુસરીને જ આ સમૂહ આગળ વધી રહ્યો છે. તેમાં પણ ખાસ કરીને દલિત સમાજ આજે પણ બાબા સાહેબના પડછાયાની જેમ તેમની વિચારધારા સાથે જોડાયેલો છે. બંધારણ કે બાબા સાહેબના વિચારો પર કરવામાં આવતા કોઈ પણ હુમલાને દલિતો મજબૂતીથી નિષ્ફળ બનાવે છે. પાછલા કેટલાક વર્ષોના ઉદાહરણ જોઈએ તો એટ્રોસિટી એક્ટને નબળો પાડવાના હેતુથી તેમાં સુધારાના પ્રયાસને દલિતોએ બહાદુરીપૂર્વક નાબૂદ કર્યો હતો અને પરિણામ સ્વરૂપે ભાજપની સરકારને તે નિર્ણય પરત લેવો પડ્યો હતો. જો આજની તારીખે હિન્દુત્વવાદીઓ બાબા સાહેબ પર ગાંધી અને નહેરુની જેમ હુમલો કરે તો બહુજનોનો એક મોટો વર્ગ તેમના વિરુદ્ધમાં ઊભો થઈ જશે અને રસ્તા ઉપર ઉતરી જશે. એટલા માટે જ આ હિન્દુત્વવાદીઓ બાબા સાહેબ ઉપર હુમલો કરવાના યોગ્ય સમયની રાહ જોઈ રહ્યા છે અને તેના માટે તેઓ એક પછી એક દલિત, આદિવાસી અને ઓબીસી સમાજનું હિન્દુત્વકરણ કરી પોતાની તરફી કરવાના આયોજનમાં લાગેલા છે. આ હિન્દુત્વવાદીઓ રામ મંદિર, હિન્દુ મુસ્લિમ અને રાષ્ટ્રવાદ જેવા હથકંડા અપનાવી દલિત, આદિવાસી અને ઓબીસી યુવાનો અને મહિલાઓનું હિન્દુત્વકરણ કરી રહ્યા છે અને આમાં તેઓ મહદઅંશે સફળ થતા પણ દેખાઈ રહ્યા છે, કારણ કે આજે મોટા ભાગના ઓબીસી એટલે કે પછાત વર્ગોનું તેમણે હિન્દુત્વકરણ કરી નાખ્યું છે. આ ઓબીસી વર્ગ જ આજે હિન્દુત્વનો સૌથી મોટો સમર્થક બની ગયો છે. પછાત વર્ગોને સવર્ણ હિન્દુ સાથીઓ સાથે જોડવાનો પ્રયોગ કલ્યાણસિંહના નેતૃત્વમાં ઉત્તર પ્રદેશથી શરૂ થયો હતો, જેને નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એક અલગ ઊંચાઈએ પહોંચાડી દેવામાં આવ્યો છે. આદિવાસી વિસ્તારોમાં પણ નાના નાના પાયે હિન્દુત્વકરણ કરવાની પ્રક્રિયાઓ શરૂ થઈ ગઈ છે, પરંતુ દલિતોમાં બાબા સાહેબ આંબેડકરની વિચારધારાના પ્રભાવના લીધે તેઓ જોઈએ તેવું હિન્દુત્વકરણ કરી શકતા નથી. આથી દલિતો પ્રત્યે ભાજપ અને કોંગ્રેસ બંનેને વધુ નફરત છે. તેમાં પણ દલિતોના બૌદ્ધ ધર્મ તરફ વધી રહેલા આકર્ષણ અને પ્રયાણના લીધે આ હિન્દુત્વવાદીઓ વધુ અકળાઈ ગયા છે. બાબા સાહેબ આંબેડકર દલિતોને હિન્દુ ધર્મના ઊંચ નીચ અને શોષણ તેમજ અત્યાચારોથી ભરેલા ધર્મમાંથી છુટકારો અપાવી સમાનતા અને બંધુતાના સિદ્ધાંતો મુજબ ચાલતા બૌદ્ધ ધર્મની ભેટ આપીને ગયા છે. બંધારણની સાથે સાથે હવે બૌદ્ધ ધર્મ પણ આ હિન્દુત્વવાદીઓ માટે અવરોધ બની ચૂક્યો છે. પરિણામે આ હિન્દુત્વવાદીઓ અકળાઈને બાબા સાહેબ ઉપર હુમલાઓ ચોક્કસ કરશે. હાલ ભલે પ્રયોગાત્મક રીતે ગૃહમંત્રી દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું હોય, પરંતુ આ નિવેદન એ અમસ્તું નથી નીકળ્યું. જે હૈયામાં હતું તે ઓઠે આવી ગયું છે. હવે સમયાંતરે આવા પ્રયાસો થતા જ રહેશે. દલિતોએ આ દરેક પ્રયાસોને તોડી નાખી બાબા સાહેબ આંબેડકરની વિચારધારાને વધુ મજબૂત બનાવવી પડશે.
દલિતોમાં થઈ રહેલા હિન્દુત્વકરણને પૂરી તાકાતથી દૂર કરવું પડશે, કારણ કે જો એકવાર ઓબીસી સમાજની જેમ દલિતોનું હિન્દુત્વકરણ બહુમત રીતે થઈ ગયું તો બાબા સાહેબ આંબેડકરની વિચારધારા પર હુમલો કરવો તે આ હિન્દુત્વવાદીઓ માટે આસાન થઈ જશે. એટલા માટે જ દલિતોમાં થઈ રહેલ હિન્દુત્વકરણનો પૂરી તાકાતથી વિરોધ કરો. સોશિયલ મીડિયા દ્વારા જેમ બને તેમ બાબા સાહેબ, પેરિયાર, બિરસા મુંડા જેવા બહુજન મહાનાયકોના વિચારોનો વધુમાં વધુ પ્રચાર પ્રસાર કરો. ખાસ કરીને હિન્દુત્વનો એજન્ડા ધરાવતી કોઈ પણ રાજકીય પાર્ટીને વોટ ના આપો. હંમેશા દલિત, આદિવાસી અને ઓબીસી રાજકીય પાર્ટીને જ વોટ આપો અને દલિત, આદિવાસી અને ઓબીસી પાર્ટીઓના નેતાઓના પડખે જ ઊભા રહો. ગાંધી, ગોડસે, નહેરુ, સાવરકર, ઇન્દિરા, રાજીવ, અડવાણી, વાજપેયી, રાહુલ ગાંધી, નરેન્દ્ર મોદી, અમિત શાહ જેવા હિન્દુત્વવાદી નેતાઓ ન તો બાબા સાહેબને ક્યારેય પસંદ કરતા હતા, ન આજે પણ પસંદ કરે છે અને ન તો ભવિષ્યમાં પણ ક્યારેય પસંદ કરશે. આપણે બાબા સાહેબના વંશજો હોવાના નાતે હવે એ આપણી જવાબદારી છે કે આપણે બાબા સાહેબ ઉપર કરવામાં આવતા દરેક હુમલાને નિષ્ફળ બનાવી બાબા સાહેબની વિચારધારાને મજબૂત બનાવીએ. અને બાબા સાહેબની વિચારધારા મજબૂત બનાવવા શું કરવું જોઈએ? તો માન્યવર કાશીરામ સાહેબે કહ્યું છે કે જ્યાં સુધી આપણે આપણા સમાજના નાનામાં નાના બાળકો સુધી બાબા સાહેબના વિચારો નહીં પહોંચાડીએ ત્યાં સુધી બાબા સાહેબનું મિશન આગળ નહીં વધે. નમો બુદ્ધાય, જય ભીમ.